ડાયમંડ બુર્સને કોર્ટનો આદેશ છે કે એક સપ્તાહમાં એકસો પચીસ કરોડની બેંક ગેરંટી જમા કરાવી. તો ચલો જાણીએ શું છે સમગ્ર મામલો. નમસ્કાર, હું છું આપની સાથે કાવ્યા શાહ અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. વિશ્વના સૌથી મોટા ડાયમંડ બિલ્ડિંગ સુરત ડાયમંડ બુર્સનું બાંધકામ કરનાર પીએસપી કંપની દ્વારા સુરત ડાયમંડ બુર્સ પાસે બાકી રહેલી રૂપિયા છસો કરોડની કિંમત બાબતે કોર્ટ પ્રકરણ બાદ આજે સુરતના સ્પેશિયલ કોમર્શિયલ કોર્ટ તરફથી કરાયેલા હુકમમાં સુરત ડાયમંડ બુર્સને ચાર સપ્તાહમાં એકસો પચીસ કરોડની બેંક ગેરંટી જમા કરવાનો આદેશ કર્યો હોવાનું જાણવા મળે છે. વિશ્વવિખ્યાત સુરત ડાયમંડ બુર્સનું બાંધકામ કરનાર પીએસપી પ્રોજેક્ટ્સ કંપની લિમિટેડ દ્વારા કંપનીના બાંધકામ પેટીની ફી સહિત અન્ય મળીને રૂપિયા છસો કરોડની બાકી રકમ હોવા બાબતે કોર્ટમાં દાવો કરવામાં આવ્યો હતો. આ દાવા સામે સુરત ડાયમંડ બુર્સ દ્વારા સ્ટે ઓર્ડર મેળવવા આવ્યા બાદ વધુ સુનાવણી સુરતની કોર્ટમાં ચાલી હતી. આ સુનાવણી દરમિયાન આજે સુરતની સ્પેશિયલ કોમર્શિયલ જજને પાંચમા એડિશનલ ડિસ્ટ્રિક્ટ જજ ડિસ્ટ્રિક્ટ સેશન્સ કોર્ટ તરફથી કરાયેલા હુકમ મુજબ સુરત ડાયમંડ બુર્સને આગામી ચાર સપ્તાહમાં એકસો પચાસ કરોડની બેંક ગેરંટી જમા કરવાનો આદેશ કર્યો છે. વધુમાં કોર્ટે પોતાના હુકમમાં જણાવ્યું છે કે સુરત ડાયમંડ બુર્સ તરફથી જ્યાં સુધી બેંક ગેરંટી જમા કરવામાં નહીં આવે ત્યાં સુધી સુરત ડાયમંડ બુર્સ તેમની વેચાણ માટે બાકી રહેલી ઓફિસો કે અન્ય પ્રોપર્ટીની હરાજી કરી શકશે નહીં કે તે ભાડે પણ આપી શકશે નહીં. આ સાથે થર્ડ પાર્ટી રાઇટ્સ પણ ઊભા કરવા નામદાર કોર્ટ દ્વારા મનાઈ હુકમ કરવામાં આવ્યો છે. પીએસપી પ્રોજેક્ટ કંપની દ્વારા સુપ્રીમ કોર્ટના સિનિયર એડવોકેટ મીનાક્ષી અરોરા તથા હાઈકોર્ટના વકીલ ભગીરથ પટેલની દલીલોને માન્ય રાખીને અત્રેની કોર્ટ દ્વારા ચુકાદો આપવામાં આવ્યો હતો. આ સાથે નામદાર ગુજરાત કોર્ટના રૂપિયા છસો કરોડના દાવા બાબતની સુનાવણી પેન્ડિંગ રહી છે. અમેરિકાના સંરક્ષણ મંત્રાલય પેન્ટાગોનને પાછળ છોડીને તે ભારતમાં બનેલી વિશ્વની સૌથી મોટી ઓફિસ બિલ્ડિંગ તરીકે ઓળખાય છે. એંસી વર્ષ સુધી પેન્ટાગોન વિશ્વની સૌથી મોટી ઓફિસ બિલ્ડિંગ હતી. જો કે આ ખિતાબ હવે ગુજરાતના સુરતમાં બનેલી આ ઇમારત દ્વારા લેવામાં આવ્યું છે. આ બિલ્ડિંગમાં ડાયમંડ ટ્રેડિંગ સેન્ટર પણ છે. આવી જ અવનવી માહિતી અને સમાચાર જોવા માટે જોતા રહો New Gujarati News.